આ વર્ષે ટેકાના ભાવની મગફળીના porbandar તાલુકામાં વધુ બે કેન્દ્ર મંજૂર થયા છે, જેમાં એક બગવદર હાઈસ્કૂલના ગ્રાઉન્ડ ખાતે અને કોલીખડા નજીક બીજું કેન્દ્ર શરૂ કરાયું છે. ત્યારે બગવદર ગામે એક હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં મગફળીના થપ્પા લાગી ગયા છે. તારીખ નવ અગિયારથી બગવદર ગામે ટેકાના ભાવની મગફળીનું ખરીદીનું કેન્દ્ર ચાલુ કરવામાં આવ્યું છે, જેના આજે ત્રીજો દિવસ છે. જેમાં સૌપ્રથમ ખેડૂતોના હાથે શ્રીફળ વધેરી ભગવાન સૂર્યદેવ અને બગવદરમાં બિરાજમાન ભગવતીમાં રન્નાદેને શ્રીફળ વધેરી અને મગફળી ખરીદીનો શુભારંભ કરવામાં આવ્યો હતો. બગવદર એક બડા પંથકનું મહત્વનું ગામ છે, જેથી આજુબાજુના તમામ ગામોના ખેડૂતોને અહીં ખૂબ જ સરળતા રહેશે. પ્રથમ દિવસે એકસો પચીસ ખેડૂતોને ટોકન આપવામાં આવ્યા હતા, ત્યારબાદ એકસો પચાસ ખેડૂતોને હવે ટોકન આપવામાં આવે છે અને હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં મગફળીની ગુણીઓના થપ્પા લાગે છે અને અહીંથી ટેકાના ભાવની મગફળીનો જથ્થો મજીવાણા ગોડાઉનમાં મોકલવામાં આવે છે. આજે ખેડૂતોના જણાવ્યા મુજબ બગવદર ગામે ટેકાના ભાવની મગફળી ખરીદવાનો સરકારે નિર્ણય લીધો છે તો ખેડૂતોને ખૂબ જ સારો ફાયદો થશે, કારણ કે અહીં વધુ સમય રાહ જોવાની પડશે નહીં અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં બગવદર નજીક હોવાથી ખૂબ જ સરળતા રહેશે.